ભારત.
હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ હશે. તો ભાઈ આપણા નવા વિડીયોમાં સ્વાગત છે હાર્દિક દિલથી. અને આ બધા જો ધોડા ધોડ છે, હું લેવા ધોડા ધોડ છે ખબર?
હરની કૃપાથી અમારું નામ.
એને કઈ ફેર નથી રહી, ફેર જઈલાને હું ફેર નથી રહી એને તૈયાર થવાની.
શું ફેર?
જોવો કેમ એમાં એવું છે કે મોડું થાય છે ને જવાનું છે જલ્દી જલ્દી, કઈ જગ્યાએ તમને કહેવાનું નથી, પણ ફટાફટ અમે આપણે ભાઈ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા.
દ્વારકા જવાનું, દ્વારકા.
પછી એ બધા ધોડા ધોડીમાં આ કરી લો ત્યાં કરી લો, કેમ કે મોડા 2 સેકન્ડ મેં આપી છે, એમાં તો કઈ થાય નહીં.
આ એક અંદર છે.
મેં તો 5 મિનિટ આપી છે તો એમાંય કઈ થાય નહીં, એટલે દબડાટી બોલાવે છે ને હજી એક પાછળ છે. તો હવે આપણે જયપાલ, હાલો અંકિત,
ગાડીમાંથી રાઈડ આવો બહાર, હાલો હાલો એમ કરે.
જો ગાડી વાળો તૈયાર થઈ ગયો છે ને, જો
થાળ જો ઉપર લટકે.
જો જો અહીંયા તૈયાર કમ્પ્લીટ.
જય દ્વારકાધીશ. હાલો હાલો મિત્રો,
કઈ બાજુ જાવ
અમે જ્યાં જાય ત્યાં ગાડી નીકળે એટલે આગળ
કઈ ખબર નથી કે હું, એટલે અમે કઈ નક્કી નથી કર્યું ક્યાં જાય. તો હવે આપણે જોવાનું છે કઈ બાજુ જાય, બરોબર? ચાલો મળીએ. હજી અંકિતભાઈ આવે છે. એ એ લઈ લે લઈ લે જરિયો.
પૈસા
જય દ્વારકાધીશ. ચાલ હાલો ભાઈ, હવે લાગે છે ખોડે પડે.
જો હાલો ભાઈ, હાલો આવી જશે બધા. તો મિત્રો અમે બધા ઓલરેડી કમ્પ્લીટ બેસી ગયા છે અને અમારી ગાડી જો આ બધા.
જય ઠાકર આઈસ. I am Rabari, not Rabari, no Rabari, Rabari, not Rabari.
તો હવે આપણી ગાડી નીકળી ગઈ છે રવાના.
This is real Rabari. આમ આઈલ ની હવે.
હવે જ્યાં જાય ત્યાં તમારે જોવાનું છે, જોતું રહેવાનું છે. બાકી લાઈક કરતા રહેજો, બરોબર ને? ઓકે ને કા?
Okay okay okay.
હાલો ભાઈ, તમને રસ્તો બતાવી દઉં છું પેલા.
બાલક બાદા હો ભાઈ, આવું જ આવું તારી.
હા હાલો હવે મળીએ પછી.
તો મિત્રો અત્યારે જુઓ વરસાદનો મોસમ છે અને ગીત બીત ધબધબાટી વાગે છે. ભૂવા પાણી કરવા ગયા હતા અને જોવા જઈ લો અને પેરોના દેશમો દેશમો અને આ હું અંકિત રબારી ના જઈ લો.
ઘટા કાયા ઘટા તારી માં રાણો ઘટા.
રાણો એની જિંદગી ઘટે આમ તો વાહે બે વરવાળા ના Rupal rayka આમ તો વાહે પબ્લિક ભાઈ ભાઈ.
રાણા બાઈ ઘટે હાલે.
હા હો આ તો તાર મેં પાલે જ છે. હા જયપાલભાઈને ગીત ઓછું ગમે એમ છે. હવે એમ કહે છે બાપ દીકરો બે ટેપ કાઢ નાખવો છે. આ રિક્ષા તો આપણે ભારત દેશનું સન્માન માન કરવો.
જય ભારત.
વાજી આવતા હતા માતાને લાવતા હતા Rupal rayka 555.
એ એમ કહે છે કે ટેપ કાઢ નાખું તો આપણે સીધી ડિસ્પ્લે નાખી દેવું અંકિત, કેમ કે આપણે ભાઈ મ્યુઝિક વગર હાલે નહીં.
વાહ ભાઈ વાહ, બોલી હો મારી વાહ.
આપણે મ્યુઝિક ના શોખીલા બહુ રહ્યા, બરોબર?
હવે ખાલી ઓલપાડ 7 4 કિલોમીટર.
પગલિયા પાડતા હતા. ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર. ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર. જુઓ જો ભાઈ, જો વરસાદ આવે છે બા બાટ, કાંઈ ન ઘટે. બધા બધા ઊભી ગયા. ચાલો હવે આપણે
હાલો મિત્રો, જય ઠાકર, જય ખોડલ, કેમ છો? Good night. જય ઠાકર, જય ઠાકર.
ગુડ નાઇટ. તારે તો કાંઈ એને તો શું છે કે ભાઈ, એને તો મગજ શક્તિ એટલી છે ને કે એની વાત જ ન પૂછો.
મારે રાત દેખાય ચશ્મા.
કેમ કે એને છે ને 24 કલાક ગુડ નાઇટ, કેમ કે ગુડ નાઇટમાં જ હોય, એ ગુડ મોર્નિંગમાં હોય જ નહીં.
Good night, good morning, good night, good morning.
ચાલો મળીએ પછી આપણે. વાહ, એકદમ મજા આવે છે ને આજ તો ખાસ કરીને આપણે ભાઈ બારું મોઢું કાઢ્યું છે.
હાલે માં ચશ્મા, લે ચશ્મા લે માં લે,
જો તો ભાઈ આ જઈલો એવું કહી શકાય, ચશ્મા પહેર લે. હાલો ભાઈ, આપણે જઈલાની ચશ્મા પહેર લઈએ.
એક નંબર લાગશે. આખી બેલ લે એમ. વાહ,
હાલો, વાહ વાહ,
કુછ ના ઘટે ઘટે જિંદગી ઘટે. ઘણો ગાય સ્કોડા સાઈડમાં
એકદમ મજા આવે છે, કાંઈ ન ઘટે. એલા ભાઈ, એમાં સાટા ને જો તો ખરા વાદળ સાયા તો જો મિત્રો. ઓ હો હો હો, વાહ ભાઈ વાહ.
કેમ આવી ગયો?
મને એવું લાગે છે કે અહીંયા હું બેઠી રહું, આમનામ જ બેઠી રહું છું એવું લાગે છે. જો મિત્રો, આપણે પહોંચી ગયા છે ને બસ એક થોડુંક દૂર છે અને એવી પટ્ટી છે આ રોડની, સિંગલ પટ્ટી, બરોબર છે. અને મને તો આમાં ડર લાગે છે બહુ સિંગલ પટ્ટીમાં તો. જો ને આયા તો મિત્રો દરિયો આવી ગયો એવું લાગે છે મને. અને આ ખાડી છે. તો ચાલો આપણે જોવાનું લોકેશન તો ખાલી જોવો તમે. ઓહો હો હો, કાંઈ ન ઘટે, જોવો તો ખરા. ચાલો મળીએ પછી આમ જઈએ. તો મિત્રો હવે આપણે કેટલું રહ્યું? 1 કિલોમીટર ફાઇનલ પૂરું,
400 મિનિટ, 400 મીટર.
એ આમાં ગાડી કેમ એટી ઉતરી ગઈ?
400 મીટર.
ના ના, રેડી છે. એ આડો કેમ ભાગ્યા? એ મેપ ગાંડો થયો.
ભાઈ રસ્તો આડો ભાગે એટલે એમ કે તમને કે હવે છે ને હવે કે આમથી આમ ને આમથી આમ આવી ગયું છે ને, એટલે આપણે ભાઈ અહીંયા મેપ રાખ્યું તો જાય બરોબર.
મારા ફોન દેખાડો તો મેપમાં ગાડી કાં
અને હવે કમ્પ્લીટ આવી ગયું છે ને ભાઈ.
નેપમાં દેખાય ને, નેપમાં થઈ જાય.
તો
ભૂખ લાગી છે બહુ જોરદાર હો. હવે તો મને તો બહુ ભૂખ લાગી છે.
ત્યાં કંઈક ખાવાનું હોય તો સારું ને.
તો કાંઈ ન હોય તો કાંઈ નહીં તો બબલું ખાઈ લેવું છે, પણ ખાઈ લેવું છે એવું મને લાગે છે.
બબલુ
બબલું આજ તો ખાઈ લેવું છે, એટલી ભૂખ લાગી છે. તો ભાઈ જુઓ
દરિયાનો કાંઠો છે ત્યાં તો.
તો મિત્રો ફાઇનલી આવી ગયું છે ને આ ગાડીનું પાર્કિંગ તો તમે જુઓ. ઓહો હો હો હો, એ કાંઈ ન ઘટે.
જગ્યા નથી.
તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છે ને ભાઈ જુઓ, અમે પાર્કિંગ ગાડી કરી દીધી છે. અને હા પણ આ પાર્કિંગ તો તમે જોઈ શકો છો જોરદાર. અને મંદિર જુઓ, મારી પાછળ એટલી ગાડી છે, ગાડી કાઢવાની મુશ્કેલ થવાની છે ભાઈ. તમને બતાવવાનું છે મારે પછી હો. ચાલો હવે મળીએ. આમ જોરદાર ભીડ છે, બહુ એટલે બહુ લાંબી લાઈન છે. તો આપણે ભાઈ તમને બતાવી દઉં છું કે બહુ લાંબી લાઈન છે, જોઈ શકો છો તમે. આપણો વારો આવે એમ છે નહીં, પણ તોય છતાંય ઉઠશું, કદાચ વારો આવી જશે, દર્શન કરશું. અને બાકીનું આપણે મોડું થાય છે બરોબર.
આપણે ક્યાં 1 વાગી આપણે ઘોષણા.
જો ગૌશાળાવાળા માણસો હોય એટલે લાઈનમાં ઊભું ન રહેવાય. રબારી ધ્રુવા એને તો વસેલો છે પાછો, આમ કે આવીએ તમે બતાવો. બહુ કાળો કરી દીધો, કાંઈ નથી દેખાતું ભાઈ જયપા.
આ જો એ તું તેને દેખાય દેખાય બધા.
તો મિત્રો આ બધા જુઓ પાણી પીવા ગયા છે ને મોઢા ધોવા ગયા છે, બરોબર. અને આપણે અહીંથી જોવાનું છે, એકદમ પબ્લિક ને દેખાડવાનું છે તમને બધું. ચાલો છેટ સુધી. તો મિત્રો આપણે કઈક નિશાની લેવાની છે, તો ભાઈ તમે અહીંથી પેલા જોઈ દો, જબરજસ્ત પબ્લિક જોઈ શકો છો તમે.
ફોટાનું પડે હું ભાઈ.
આ બધા જો આ બધું લે છે.
ये क्या?
અલા માળા તો વાયરલ છે ભાઈ, જો
આ લેવાની છે.
તમારી ઈચ્છા પડે એમ કરો, બાકી લાગે નહીં, લાગાડવું પડે, જવું પડે.
એને થોડું પડે.
તો મિત્રો આપણે જો આ લીધું છે,
છેલ્લા ડીલ પાડ દે.
જોઈ શકો છો. ચાલો હવે આપણે કંઈક નાસ્તો કરવા જઈએ છીએ, બરોબર. અહીંયા આપણે બહાર નીકળી ગયા છે. કેમ મેં તો ભાઈ આ પેલા વેલા ખાઉં છું.
કાકા
વાહ.
રેડી, હાલો ખાઈ લઈએ.
તો મિત્રો અમે હવે નીકળી ગયા છે ઘર તરફ. જો પાર્કિંગમાં આપણી ગાડી છે, અહીંયા જવાનું છે અને ગાડી છે બહુ આગી. અને અહીંયા જો જયપાલ, અંકિત ને જો મારી પાછળ આવે છે, એને તો માંડવી લઈ લીધી છે, નાસ્તો બાસ્તો કરીને. હાલ ને હાલી નથી આપતો, બોલો. આ ટ્રાફિક એવડી જ છે હો.
અલે અલે પકડ પકડ.
ક્યાં માંડવી બાફેલી છે કે બાફેલી છે ખાલી? આ તો હું છે કે હા,
મેં ખુદ દેખ્યો મને. હું જાય
તો હજી તો બહુ દૂર છે આપણું પાર્કિંગ છે, ક્યાં ને ક્યાં છે. ચાલો મળીએ હવે પાર્કિંગ જઈને.
વાંધો વાંધો આવે.
તો મિત્રો આપણે આવી ગયા જો ગાડીની પાર્કિંગ હોય ને, ગાડી પણ વાળી લીધી છે.
અલા ભાઈ તો બે જા બે બે બે. હાલો હાલો.
પબ્લિક જોઈ શકો છો તમે. તો મિત્રો અમારી ગાડી રવાના થઈ ગઈ છે, જોવો તમે. જ્યાં બે આગળ બેઠા છે અમારે અંકિતભાઈ, આ માંડવી ખાઈ છે ત્યાં.
માંડવી ખાઈ.
આપણે અહીંથી
ના, જઈલો જોવો તો જઈલો લખણ કોટો.
હા, જઈ લો રબારી બોલે મારી જાન.
કાઢ તો બહાર તું.
હું?
બારો.
આલ્યો. હવે ક્યાં બાપા ભવન ન હતો, પોલીસ વાળા આવી ગયા.
તો જો આ પોલીસ વાળા આવી ગયા છે. હા, હવે આપણે જઈએ છીએ ને અમે પણ માંડવી ખાવાનું ચાલુ જ છે જો.
ઓસીના નથી, બધા ખાય જ છે.
ભૂખી ના ક્યાં બધા.
ચાલો મળીએ હવે પછી. તો મિત્રો, અમે આવી ગયા છે ઘરે અને જવો આ બધા મંડા છે હવે આગળ.
કેમેરા હટા સોના હે ભાઈ.
આ જાહે આગળ વાઢવાના મજૂર ગોતવા.
કામે.
અને જયપાલભાઈ આગળ એના કામે લાગી જાહે જો, અને અમે અમારા કામે લાગી જાઓ. તો હાલો, હવે મળશું કાલે નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયો કેવો લાગ્યો છે તો લાઈક ફોલો કરી નાખજો જરૂર.
અમારું કામ કીધું, તમારું કામ બતાવો, તમારું કામ બતાવો.
અમે આગળ ગામમાં કામમાં એટલે ગાયું ના કામમાં. ચલો મળશું કાલે.